સમાચાર મળી રહ્યા છે ચોટીલાથી. ચોટીલામાં રાજ્યકક્ષાનો 125મો Mann Ki Baat કાર્યક્રમ લોકોએ નિહાળ્યો. સુપ્રસિદ્ધ યાત્રાધામ અને રાષ્ટ્રીય ઝવેરચંદ મેઘાણીના જન્મસ્થાન ગણવામાં આવતા એવા Chotila ખાતે રાજ્યકક્ષાનો મન કી બાતનું જીવંત પ્રસારણ લોકોએ નિહાળ્યું હતું. તો ચોટીલાની એન.એન. શાહ ખાતે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, નગરપાલિકા સદસ્યો તેમજ બહોળી સંખ્યામાં આ કાર્યક્રમ નિહાળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કાર્ય કરવાની પદ્ધતિ લોકોએ બિરદાવી હતી. તો દેશને સર્વોચ્ચ શિખર પર લઈ જવાના અથાગ પ્રયત્ન કરી રહ્યા છે વડાપ્રધાન, ત્યારે સ્પોર્ટ્સ, આધ્યાત્મિક ક્ષેત્રે પણ યુવાનોને તેઓ પ્રોત્સાહિત કરી રહ્યા છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મન કી બાતની 125મી કડીનો કાર્યક્રમ આજે ચોટીલામાં આયોજિત થયો, તેથી સવિશેષ ગૌરવ છે અને મોટી સંખ્યામાં આજે વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા સાહેબ પણ ઉપસ્થિત હતા અને ખાસ કરીને યુવા પેઢી આજે ઉપસ્થિત હતી અને મોદી સાહેબે અનેક પ્રેરક વિષયો જે રજૂ કર્યા, જેમાં સ્વદેશી છે, સ્પોર્ટ્સનું છે, એ નવી પેઢીને ખૂબ આકર્ષિત કર્યું.
વિક્રમસિંહ જાડેજા સાથે CHAKRAWAT NEWS, Chotila.